આ જોયા તમે દ્રશ્યો. આ વિડીયો ઓગસ્ટ બે હજાર એકવીસનો છે, જ્યારે યુએસએ અફઘાનિસ્તાનમાંથી વિડ્રો થયું હતું અને ત્યારે અફઘાનિસ્તાનમાં ખૂબ જ કેઓટિક સિચ્યુએશનનું નિર્માણ થયું હતું. તો હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને જાણે ફરી એકવાર અફઘાનિસ્તાનમાં રસ ઊભો થયો હોય તેવું લાગી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર થોડાક સમય પહેલા જ એક પોસ્ટ કરી છે, જેમાં તેમણે અફઘાનિસ્તાનની હાલની તાલિબાનની સરકારને ધમકી આપી છે કે જો બાગરામ એરબેઝ અમેરિકાને પાછું આપવામાં નહીં આવે તો એના દુષ્પરિણામો ભોગવવા પડશે. તો સૌપ્રથમ આપણે ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ સાઇટ પરની એ પોસ્ટ પર નજર કરીએ અને આ પછી આપણે એ સમજીએ કે બાગરામ એરબેઝનું યુએસએ માટે કેમ આટલું બધું મહત્વ છે કે જે અફઘાનિસ્તાનમાં આવેલું છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલની સાઇટ પર આ જે પ્રતિક્રિયા આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લખવામાં આવ્યું છે કે if Afghanistan does not give Bagram Airbase back to those that built it, the United States of America, bad things are going to happen, President D J T. Donald ટ્રમ્પનું કહેવું છે કે જો બાગરામ એરબેઝ કે જે અમેરિકા દ્વારા બનાવવામાં આવ્યું છે, જો તેને પાછું આપવામાં નહીં આવે તો અફઘાનિસ્તાને ખૂબ મોટા પાયે દુષ્પરિણામો ભોગવવા પડશે. તો હવે તમે દર્શક મિત્રો, આપ તમને સ્ક્રીનમાં મેપની મદદથી સમજાવીએ કે આ બાગરામ એરબેઝનું અમેરિકા માટે કેમ એટલું બધું મહત્વ છે અને કેમ ડોનાલ્ડ ટ્રમ્પને બાગરામ એરબેઝમાં આટલો બધો રસ ઊભો થયો છે. આપને એક વસ્તુ પણ જણાવી દઈએ કે જ્યારે ગયા વર્ષે યુએસએમાં રાષ્ટ્રપતિના પદ માટે ચૂંટણીઓ થઈ તો ચૂંટણી પ્રચાર દરમિયાન પણ ડોનાલ્ડ ટ્રમ્પ એક વસ્તુ ચોક્કસ કહેતા હતા કે બાગરામ એરબેઝ એ યુએસએની પાસે જ હોવું જોઈએ. તો સૌપ્રથમ તમે આ નકશામાં જોઈ શકો છો, બાગરામ એરબેઝ જે છે ઉત્તરી અફઘાનિસ્તાનમાં આવેલું છે. અફઘાનિસ્તાનના ઉત્તરનો ભાગ છે ત્યાં આવેલું છે. એક તરફ પાકિસ્તાન છે, આ બાજુ આ જે તમે જોઈ શકો છો વખાન કોરિડોર, એ થકી ભારત અફઘાનિસ્તાન સાથે જોડાયેલું છે. આ બાજુ આવે છે વખાન કોરિડોર થકી ચાઇના અફઘાનિસ્તાન સાથે જોડાયેલું છે અને ઉપર આવે છે તાજિકિસ્તાન. હવે વાત કરીએ બાગરામ એરબેઝની, તો બાગરામ એરબેઝ એ અફઘાનિસ્તાનની જે રાજધાની છે કાબુલ, ત્યાંથી પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. અને આ બાગરામ એરબેઝમાં બે રનવે છે. એક તો ત્રણ પોઈન્ટ છ કિલોમીટર લાંબો મેઇન રનવે છે અને બીજો જે રનવે છે બે પોઈન્ટ નવ કિલોમીટર લાંબો સેકન્ડરી રનવે છે.
તો હવે આપણે જાણીએ કે આ બાગરામ એરબેઝ ક્યારે બનાવવામાં આવ્યું. તો બાગરામ એરબેઝ ઓગણીસો સાહીઠના દાયકામાં તેને બનાવવાની શરૂઆત કરવામાં આવી તે વખતના યુએસએસઆર દ્વારા. અફઘાનિસ્તાનના જેટલો પણ ઉપરનો ભાગ છે, તાજિકિસ્તાન, કઝાકસ્તાન, ઉઝબેકિસ્તાન, એ બધું જ યુએસએસઆરનો પાર્ટ હતું અને યુએસએસઆર દ્વારા ઓગણીસો સાહીઠના દાયકામાં બાગરામ એરબેઝ બનાવવાની શરૂઆત કરવામાં આવી અને બાગરામ એરબેઝ છેલ્લે ઓગણીસો છોતેરમાં બનીને તૈયાર થયું. આ પછી ઓગણીસો ઓગણએંસીમાં યુએસએસઆર એ અફઘાનિસ્તાનમાં પ્રવેશ કરે છે અને ઓગણીસો ઓગણએંસીથી લઈને ઓગણીસો નેવ્યાસી સુધી યુએસએસઆર એ અફઘાનિસ્તાનમાં પ્રવેશ કરે છે અને ત્યાં અફઘાનિસ્તાનમાં યુએસએસઆરનું રાજ રહે છે. અને આ પછી ઓગણીસો નેવ્યાસીમાં જ્યારે યુએસએસઆર ઉચાળા ભરે છે, એટલે કે યુએસએસઆરનું વિઘટન થાય છે, તે પછી આ બાગરામ એરબેઝ એ અફઘાનિસ્તાનના ફોર્સિસના હાથમાં આવે છે. પરંતુ તે વખતે જે રશિયાનો જે લોજિસ્ટિકલ સપોર્ટ હતો, રશિયન ફોર્સિસ જે એમને એમને જે સહાય આપતું હતું તે બંધ થાય છે અને આ પછી ઓગણીસો છન્નુંમાં છેલ્લે બાગરામ એરબેઝ એ તાલિબાનના હવાલે થાય છે. અને આ પછી ઓગણીસો છન્નુંમાં તાલિબાન નોર્ધન અલાયન્સ પાસેથી જે સિવિલ વોર જેવી જે સિચ્યુએશન હોય છે તે દરમિયાન તે નોર્ધન અલાયન્સ પાસેથી તાલિબાન બાગરામ એરબેઝને લઈ લે છે. અને પછી આવે છે બે હજાર એકનો સમયગાળો કે જ્યારે અમેરિકા અફઘાનિસ્તાનમાં દાખલ થાય છે નાઇન ઇલેવનના હુમલા પછી અને બાગરામ એરબેઝ યુએસ અને નાટો ફોર્સિસ એટલે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનનું લોજિસ્ટિક્સ અને કમાન્ડ સિસ્ટમનું આ હબ બનીને ઉભરે છે બાગરામ એરબેઝ. અને આપને જાણીને નવાઈ થશે કે બે હજાર એકથી લઈને બે હજાર એકવીસ સુધી અમેરિકાએ બાગરામ એરબેઝમાં બસો મિલિયન ડોલર જેટલું ત્યાં એમણે પોતાનું રોકાણ કરેલું છે, એટલે કે ત્યાં એને એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તે ડેવલપ કરવામાં આવ્યું છે. ઇવન એ જે એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેને મોડર્ન લાઇન પર અમેરિકા દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે. હવે આપણે સમજીએ કે અમેરિકા માટે બાગરામ એરબેઝનું જીઓ સ્ટ્રેટેજિકલી મહત્વ શું છે. તો બાગરામ એરબેઝ એવી એક જગ્યાએ આવેલું છે કે જ્યાંથી પાકિસ્તાનની સરહદ પણ એમને ત્યાં નજીક પડે છે. અને બીજું સૌથી મહત્વનું એ છે કે બે હજાર એકવીસમાં જ્યારથી એ તાલિબાન અફઘાનિસ્તાનમાં સત્તામાં આવ્યું છે ત્યાર પછી અફઘાનિસ્તાનમાં ચાઇનાનું પ્રભુત્વ વધી ગયું છે. અને ડોનાલ્ડ ટ્રમ્પ સ્પષ્ટપણે માને છે કે હાલમાં બાગરામ એરબેઝનું જે સંચાલન છે તે ક્યાંક ને ક્યાંક એમને શંકા છે કે ચાઇના કરી રહ્યું છે. આમ જો ફરી એકવાર યુરેશિયામાં અને ખાસ કરીને અફઘાનિસ્તાનમાં હવે આપણે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાએ પોતાનું પ્રભુત્વ ફરી કાયમ કરવું હોય, એટલે કે પોતાનું પ્રભુત્વ ફરી એકવાર યથાવત કરવું હોય તો આ બાગરામ એરબેઝ એમની માટે ખૂબ જરૂરી છે. અને એટલા માટે જ થોડાક સમય પહેલાં જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ લંડનની મુલાકાતે ગયા ત્યારે પણ તેમણે પી લંડનના વડાપ્રધાન કેર સ્ટામર સાથે જે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સને સંબોધન કર્યું ત્યારે પણ તેમણે બાગરામ એરબેઝનો ઉલ્લેખ કર્યો હતો. અને આ પછી પણ હવે એમણે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર આજે એમણે આ પોસ્ટ લખી નાખી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે યુએસને જો બાગરામ એરબેઝ પાછું આપવામાં નહીં આવે તો એના ખરાબ દુષ્પરિણામો એ તાલિબાનની નવી જે સરકાર છે અફઘાનિસ્તાનની તેણે ભોગવવા પડશે. હવે એક વસ્તુ આપને જણાવી દઈએ કે જ્યારથી બે હજાર એકવીસમાં તાલિબાન અફઘાનિસ્તાનમાં સત્તામાં આવ્યું છે ત્યારથી અફઘાનિસ્તાન પર ખૂબ મોટા પાયે યુએસના અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના ખૂબ ગંભીર સેન્કશન્સ ત્યાં હજુ પણ યથાવત છે અને તાલિબાન સમયાંતરે ગુહાર કરતું આવ્યું છે કે તેમની પર આ સેન્કશન દૂર કરવામાં આવે. તો હવે જોઈએ, એ તો હવે ભવિષ્યમાં જ ખબર પડશે કે આ જે બાગરામ એરબેઝ જે છે ત્યાં ફરી એકવાર અમેરિકા પ્રવેશ કરી શકશે કે કેમ. તો આ બાબતે તમારું શું માનવું છે? ડોનાલ્ડ ટ્રમ્પની આજે વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી જે જે છે કે બ્લેકમેલ કરવા અને આર્મ ટ્વિસ્ટિંગ કરવું, તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.